10,000 से ज़्यादा रुपए का टोल देना पड़ता था, वो केवल 3,000 रुपए में होगा। एक साल में 200 ट्रिप वो क्रॉस कर सकते हैं, यानी 200 टोल क्रॉस करना होगा और एक टोल क्रॉसिंग की एवरेज कॉस्ट केवल 15 रुपए पड़ेगी।
જો રોજ તમે પણ 500 1000 કિલોમીટરની યાત્રા કરતા હોય, ફોર વ્હીલ, ટ્રક, બસ કે ગમે તે લઈને રોડ ઉપરથી, ત્યારે તમને ખ્યાલ હોય કે ભાઈ ટોલ ટેક્સ ભરવો પડશે, એટલે 1000 2000 જેવો ટોલ ટેક્સ થઈ જતો હોય છે. પણ આજે તમારા માટે એક સમાચાર લાવ્યો છું કે શું ખરેખર માત્ર 15 રૂપિયામાં કોઈ પણ ટોલ ટેક્સથી પસાર થશે તમારી ગાડી? Nitin Gadkariએ ખૂબ મોટી જાહેરાત કરી છે. શું જાહેરાત કરી છે એના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. જો તમે પણ વારંવાર તમારી કારમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. જો toll plaza પર વારંવાર ટોલ ચૂકવીને તમારા ખિસ્સા હલકા થઈ રહ્યા છે તો આ સમાચાર તમને ખુશ કરી દેશે. હા, સરકાર ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરી રહી છે. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રી Nitin Gadkariએ બુધવારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ કરી હતી અને અંગે માહિતી આપી હતી અને તેમણે પોતાની પોસ્ટમાં જણાવ્યું હતું કે સરકાર 3000 રૂપિયાના ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરી રહી છે. આ પાસ આવતી 15 ઓગસ્ટથી બહાર પાડવામાં આવશે અને તે ફક્ત બિન વાણિજ્યિક ખાનગી વાહનો માટે જ બહાર પાડવામાં આવશે. સાથે સાથે ગડકરીએ એવું પણ કહ્યું કે આ પાસ સક્રિય થયાની તારીખથી એક વર્ષ માટે અથવા 200 ટ્રીપ માટે જે પણ વહેલું હોય તે માટે માન્ય રહેશે. એટલે કે એક ટ્રીપ માટે આ ચાર્જ 15 રૂપિયા હશે. હાલમાં તમારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર કોઈ પણ toll plaza પર 100 રૂપિયાથી લઈ 200 રૂપિયા અને 300 સુધીનો ટોલ ચાર્જ ચૂકવવો પડતો હોય છે. Nitin Gadkariએ આ વાર્ષિક પાસથી દેશભરમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર મુસાફરી સરળ અને સસ્તી બનશે તેવું પણ જણાવ્યું છે. તેને સક્રિય કરવા અને નવીનીકરણ કરવા માટે એક લિંક ટૂંક સમયમાં હાઈવે યાત્રા એપ અને NHAI અને મોર્થની જે સત્તાવાર વેબસાઇટ છે, MORTHની જે સત્તાવાર વેબસાઇટ છે તેના ઉપર પણ એક લિંક ક્રિએટ કરી દેવામાં આવશે. સરકાર દ્વારા લાગુ કરાયેલી આ નીતિ 60 કિલોમીટરની ત્રિજ્યામાં toll plaza સંબંધિત ચિંતાઓ દૂર કરશે. આ ઉપરાંત ટોલ ચૂકવવાનું ખૂબ જ આર્થિક અને સરળ બનશે. આનાથી toll plaza પર રાહ જોવાનો સમય નહીં ઓછો થશે. આ વાર્ષિક પાસ લાખો ખાનગી વાહન માલિકોને ઝડપી અને સરળ મુસાફરનો વિકલ્પ પૂરો પાડે તેવી શક્યતા છે. ગયા મહિને તે વાતને લઈને ઘણી ચર્ચા થઈ હતી કે સરકાર નવી ટોલ નીતિ પર ઝડપથી કામગીરી કરી રહી છે, જે મુસાફરો માટે હાઈવે મુસાફરીને સરળ અને વધુ સસ્તું બનાવશે. આ આખા મુદ્દાને લઈને Nitin gadkari શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
नमस्कार। पिछले अनेक दिनों से लोगों की टोल के बारे में काफ़ी तकरार थी। सरकार ने जो निर्णय किया है वो बहुत बड़े प्रमाण पर जनता को राहत देने वाला है, जिसमें 3000 रुपये में जो पास है साल भर का, उसकी अगर टोल पे किया जाएगा तो उसकी कीमत कम से कम 10,000 से ज़्यादा रुपए का टोल देना पड़ता था, वो केवल 3000 रुपये में होगा। और ये जो वैलिडिटी है, एक साल में 200 ट्रिप वो क्रॉस कर सकते हैं। इसके साथ साथ एक ट्रिप मीन्स एक टोल को क्रॉस करना। इसका फ़ायदा ये होगा कि 200 ट्रिप्स यानी 200 टोल क्रॉस करना होगा और एक टोल क्रॉसिंग की एवरेज कॉस्ट केवल 15 रुपये पड़ेगी। कुछ जगह पर ये 80 रुपये है, 50 रुपये है, 100 रुपये है, तो ये केवल 15 रुपये हो जाएगी। और मान लीजिए एक टोल पर आप 50 रुपये भी देते हो तो 200 टोल क्रॉस करने पर उसकी कीमत 10,000 होगी। उसके बदले में आपको केवल 3000 रुपये में ये पास मिलेगा, एनुअल पास, और सालाना 7000 रुपये की बचत होगी। और अभी जो सिस्टम हम लोग ला रहे हैं उसके बाद टोल नाके पे जैसे रुकना पड़ता था, रुकने की भी ज़रूरत नहीं पड़ेगी और निश्चित रूप से ये जनता को ये स्कीम से राहत मिलेगी। ये स्कीम केवल नेशनल हाईवे के लिए है, क्योंकि वही हमारा अधिकार है। बाकी रोड जो स्टेट के होते हैं उसके ऊपर ये लागू होने का प्रश्न ही नहीं होता। मैं फिर से एक बार आपको ये विश्वास दिलाता हूँ कि इससे काफ़ी बड़ी राहत मिलेगी और 15 अगस्त से ये स्कीम पूरे भारत भर शुरू होगी और जिसमें निश्चित रूप से आपकी जो तकलीफ थी वो कम होगी। मैं फिर से एक बार आप सबका बहुत बहुत अभिनंदन करता हूँ और आपको शुभकामनाएं देता हूँ। धन्यवाद, नमस्कार।
તો આ અગાઉ નવી ટોલ નીતિ વિશે બે પ્રકારની અફવાઓ ચાલી રહી હતી. આ અફવાઓમાં એવું કહેવામાં આવી રહ્યું હતું કે વાર્ષિક પાસ માટે 3000 રૂપિયાના એક વખતના ફાસ્ટેગ રિચાર્જથી ખાનગી વાહનો રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને રાજ્યના ધોરીમાર્ગો પર એક વર્ષ સુધી કોઈ પણ વધારાના ટોલ વિના મુસાફરી કરી શકશે. આ ઉપરાંત એવી પણ ચર્ચા કરવામાં આવી હતી કે જે લોકો વાર્ષિક મોડેલ પસંદ કરવા માંગતા નથી તેના માટે 100 કિલોમીટર દીઠ 50 રૂપિયાનો નિશ્ચિત ટોલ હાલનો toll plaza ચાર્જ માળખાનો બદલાઈ શકે છે, એટલે કે 50 રૂપિયા જેવો બદલાઈ શકે છે. આવી અફવાઓએ જોર પકડ્યું હતું. જો કે 3000 રૂપિયાના વાર્ષિક પાસ અંગે એક્સ એકાઉન્ટ દ્વારા જાહેરાત કરવામાં આવી, પરંતુ તે સ્પષ્ટ નથી કે રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય બીજા વિકલ્પ અંતર પર આધારિત લાગુ કરશે કે નહીં. સરકાર અગાઉ લાઈફ ટાઈમ ફાસ્ટેગના પ્રસ્તાવને નકારી કાઢ્યો હતો. 30,000 રૂપિયામાં તે 15 વર્ષ માટે માન્ય હોવાનું કહેવામાં આવી રહ્યું હતું. લાખો ખાનગી વાહન માલિકોને ફાયદો થવાનો છે આના લીધે. સરકાર દ્વારા લાગુ કરાયેલી આ નીતિ 60 કિલોમીટરની ત્રિજ્યામાં toll plaza સંબંધિત ચિંતાઓ દૂર કરશે. આ ઉપરાંત ટોલ ચૂકવવાનું ખૂબ જ આર્થિક અને સરળ બનશે. આનાથી toll plaza પર વેઇટિંગ પીરિયડ પણ ઓછો થશે. આ વાર્ષિક પાસ લાખો ખાનગી વાહનો માલિકો માટે ઝડપી અને સરળ મુસાફરીનો વિકલ્પ પૂરો પાડશે.
ગયા મહિને આ હકીકત વિશે ઘણી ચર્ચાઓ થઈ હતી કે સરકાર નવી ટોલ નીતિ પર ઝડપથી કામ કરી રહી છે, જે મુસાફરો માટે હાઈવે મુસાફરીને સરળ અને વધુ આર્થિક બનાવશે. nitin gadkari કે જેમણે ટ્વીટ મુજબ 3000 રૂપિયાના રિચાર્જ કર્યા પછી તે એક વર્ષ માટે માન્ય રહેશે. આ સમય દરમિયાન તમે ટોલ પ્લાઝામાંથી વધુમાં વધુ 200 વખત પસાર થઈ શકશો. જો તમે 6 મહિનામાં 200 ટ્રીપ પૂર્ણ કરી હોય તો તમારે તેને ફરીથી રિચાર્જ કરવું પડશે. ઉદાહરણ તરીકે, જો તમે એક વર્ષ દરમિયાન ફક્ત 50 ટ્રીપ જ કરો છો તો પણ વર્ષ પૂરું થતાં તમારે રિચાર્જ પૂરું કરવું પડશે. આ રીતે તમે 3000 રૂપિયાથી 200 ટ્રીપ કરી શકો, એટલે કે તમારી ટ્રીપનો ખર્ચ ઘટીને 15 રૂપિયા થઈ જશે અને હાલમાં આ ખર્ચ પ્રતિ કિલોમીટર 3 રૂપિયા સુધીનો જોવા મળી રહ્યો છે. ત્યારે nitin gadkari અને સરકારે આપેલા નિર્ણયને તમે કેવી રીતે જુઓ છો? શું લાગે છે તમને આખી આ મુદ્દાને લઈને? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.